લોકસભાની ચૂંટણીના સમયે કમલમમાં ભાજપના નેતા અને એમના પુત્રએ સામાન્ય નાગરિકોની ગાડીઓ ચૂંટણીની કામગીરી માટે ભાડે લીધી હતી અને આ ભાડા પેટે મહિને અમુક ચોક્કસ રકમ આપવાના કરાર કરી ભાડે રાખવાની વાત કરવામાં આવી હતી. ત્યારે લોકો દ્વારા એવો આરોપ કરવામાં આવ્યો હતો કે અમદાવાદમાં રહેતા ભાજપના બક્ષી પંચ મોરચાના પ્રિન્સ મિસ્ત્રી અને ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ કોન્સ્ટેબલ આ સમગ્ર કૌભાંડમાં સામેલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સમય જતા માસિક ભાડાનો હપ્તો કે ગાડીઓ કંઈ પણ પાછું આપવામાં આવ્યું ન હતું. આ રીતે એક સુઆયોજિત રીતે કૌભાંડ આચરી અમદાવાદ અને ગુજરાતના 100થી વધુ લોકોની ગાડીઓ ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખી છે. આ મુદ્દે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવે એ માંગ સાથે અમદાવાદ પોલીસ કમિશનરની કચેરીએ ભોગ બનનાર નાગરિકો સાથે પહોંચ્યા હતા. આ સમગ્ર મામલે જેસીબી સાથે વાત કરતા લોકોને તેમની ગાડીઓ પરત અપાવવાનું આશ્વાસન મળ્યું હતું અને સમગ્ર મામલાને ઝીણવટપૂર્વક જોવામાં આવશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી.
આજરોજ અત્રે કચેરીમાં કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ જે ફરિયાદી છે એમને દ્વારા એની તપાસમાં ઝડપથી કામ થાય અને બીજા જે સાક્ષીઓ દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી અને એમની જે ફરિયાદ છે એ ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં FIR દાખલ થઈ ગઈ છે અને અત્યારે એમની તપાસ ચાલુ છે અને એ જે મુદ્દાઓ છે એમના તમામને આવરી લઈને તપાસ કરવામાં આવશે એ બાબતે બાંહેધરી આપવામાં આવેલ. અત્યારે જે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ છે એમાં જે અરજી ઉપરથી ગુના દાખલ કરવામાં આવ્યા છે કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ દ્વારા અને એમના સાક્ષીઓ દ્વારા એમની જે ગાડીઓ છે એ પ્રિન્સભાઈ દ્વારા લઈ લીધી હતી અને એની જે છેતરપિંડી કરેલ છે એ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અત્યારે જે જુદા જુદા મુદ્દાઓ ઉપર એને જે રજૂઆત કરેલ છે સાક્ષીઓ દ્વારા અને ફરિયાદી દ્વારા, એને અત્યારે 48 જેવી જે ગાડીઓ છે એના નંબર અને લિસ્ટ આપેલ છે અને એ પોલીસ કમિશનર સાહેબને વંચાણે મૂકવામાં આવશે અને એના ઉપર કામગીરી કરવામાં આવશે.